રાષ્ટ્રદેવતાના સાચા સેવકો. લેખક Shri Ram Sharma Acharya, doctor Pranav Pandya M D. Sahraday Sadhu Purush doctor Kailasnath Katju. સને ઓગણીસો અઠ્યાવીસ ત્રીસની વાત છે. અલાહાબાદમાં કોંગ્રેસની એક સાર્વજનિક સભા ભરાયેલી. એ દિવસોમાં સ્વતંત્રતા આંદોલન જોરશોરથી ચાલી રહ્યું હતું. સરકારે એ સભાને ગેરકાયદેસર ઠરાવીને તેમાં ભાગ લેનારા સૌની ધરપકડ કરી લીધી. આસપાસ ફરતા નાગરિકોને પણ પકડીને પૂરી દીધા. બધાને એક જ લાઇનમાં ઊભા રાખીને નામ પ્રમાણે સજા ફટકારવામાં આવી. એક યુવાન જે ખૂબ જ ડરી ગયેલો, તે ગભરાતો હતો. એનું નામ બોલવામાં આવ્યું તો તે કાંપતા સ્વરે બોલ્યો, પરંતુ હું તો નિર્દોષ છું. આટલું કહેતા જ મેજિસ્ટ્રેટને સંતોષ ન થયો. પૂછ્યું કે નિર્દોષ હો તો એ સાબિતી કરી દો કે તમારા ઉપર લગાવવામાં આવેલો આરોપ ગલત છે. શું તમારો કોઈ વકીલ છે? યુવાન શું જવાબ આપે? ના કહેવાનો જ હતો ત્યાં જ પાછળથી કોઈકે આવીને કહ્યું, જી હા મહોદય, હું આ વ્યક્તિનો વકીલ છું. આવા સમયે કોઈ વ્યક્તિને આગળ વધતા જોઈને યુવાનને ઘણું આશ્ચર્ય થયું. ખાદીની શેરવાની, ટોપી અને ચૂડીદાર પાયજામો પહેરેલ પોતાની જાતને વકીલ કહેવડાવનાર એ વ્યક્તિએ તેના આશ્ચર્યનું સમાધાન કરતા કહ્યું, તમને અચરજ કેમ થાય છે? ખરેખર હું બધા કોંગ્રેસીઓનો વકીલ છું, આપણા દેશના નાગરિકોનું વકીલ છું. સજા પામેલા સભ્યો નિર્ભીકપણે નિશ્ચિત સજા ભોગવવા માટે તૈયાર જ હતા, પરંતુ યુવાનને ગભરાયેલો જોઈને વકીલ સાહેબે તેની પેરવી કરી. દેશવાસીઓના, કોંગ્રેસના દરેક સભ્યોને માટે હંમેશા તત્પર રહેનાર વકીલ સાહેબ હતા ડૉક્ટર કૈલાસનાથ કાટજુ. તેમના સહૃદય સામે યુવાન શ્રદ્ધાવંત થઈ ગયો અને એણે પોતાના કોંગ્રેસીજનોની હારમાં ગણવા બદલ ગર્વનો અનુભવ કરવા લાગ્યો. ડૉક્ટર કાટજુ ધંધાથી વકીલ હતા, પરંતુ તેમણે વકીલાતને ક્યારે યોગ્યતા યોગ્યના ભેદભાવ રૂપે વ્યવસાય માન્યો ન હતો. આજીવિકાના સાધનની પવિત્રતાને કારણે કાટજુએ પોતાના આ વ્યવસાયમાં ઈમાનદારી અને ન્યાયના રક્ષણની ભાવનાને સમાવેશ કરીને ધંધાને પરમાર્થનું સાધન બનાવી દીધો હતો. તેમણે પોતાના વકીલાતના ધંધામાં મળતી ફીની રકમ પર જ નહીં, પરંતુ પોતાના અસીલની સ્થિતિ અને પક્ષની યોગ્યતા પ્રમાણે ધ્યાન કેન્દ્રિત કરેલું. કાનપુરના બચ્ચીસિંહનો કેસ તેમના જીવનની સૌથી વધારે ચર્ચા ચર્ચાસ્પદ ઘટના હતો. આ કેસમાં બંને પક્ષોની એક પેઢી તો પસાર થઈ ગયેલી, પણ એવું કહેવાય છે કે બંને પક્ષે સન ઓગણીસો અડતાલીસથી ઝઘડો ચાલુ હતો. કેસની લાંબી અવધિને જોઈને જ કોઈ વકીલ તેમનો કેસ હાથમાં લેવા તૈયાર ન હતા. વાદીએ પોતાની ગીરવી મૂકેલી સંપત્તિ કે તેનું મુદલ સહિત પૂરેપૂરું વ્યાજ ચૂકવી આપેલું, તેને હસ્તગત કરવા માટે કાનપુરની કોર્ટમાં દરવાજા ખખડાવ્યા. કાનપુરની કોર્ટે તો વાદીના પક્ષમાં ચુકાદો આપી દીધો, પરંતુ પ્રતિવાદી ગીરવે લેનાર જિલ્લાની અદાલતમાં અપીલ કરી અને જિલ્લા ન્યાયાધીશે ચુકાદો આપી દીધો કે નિયમોનુસાર વાદીએ માત્ર વ્યાજ બરાબર ચૂકવ્યું નથી. પોતાના પિતા મહારાજસિંહની પાછળ આ કેસ લડનાર બચ્ચીસિંહ આમાં બરબાદ થઈ ગયેલો. જ્યારે પોતાનો કેસ લઈને ડૉક્ટર કાટજુ પાસે આવ્યા ત્યારે તૂટ્યા ફાટ્યા કપડામાં ઢંકાયેલી જર્જરિત કાયા જ એમની પાસે બચેલી. બધી વાત સાંભળી ડૉક્ટર કાટજુનું હૃદય દ્રવી ઉઠ્યું. બચ્ચીસિંહની દયાજનક હાલત જોઈ તેમણે એ કેસ પોતાના હાથમાં લીધો. તેમના અદાલતી જ્ઞાન અને કાનૂની પ્રતિભાની પરીક્ષાને પડકારનારનો આ પ્રસંગ હતો. પોતાની વાતનો બચ્ચીસિંહ પાસે કોઈ પુરાવો નહોતો. ઓગણીસો સત્તાવનના બળવામાં કાનપુરની અદાલતનું ચુકાદા સંબંધી બધું જ સાહિત્ય નાશ પામેલું. ઘણી જ વિકટ પરિસ્થિતિ હતી, પરંતુ પરિસ્થિતિમાંથી હાર માનવી એમના સ્વભાવમાં ન હતી. કાયદાનું અને કેસનું બારીકાઈથી સારી રીતે મનન અધ્યયન ડૉક્ટર કાટજુએ બચ્ચીસિંહનો કેસ એવી દ્રઢતાપૂર્વક લડ્યો કે ચુકાદો તેની તરફેણમાં આવ્યો. કેસનો ચુકાદો સાંભળી બચ્ચીસિંહ ગદગદ થઈ ગયો અને તેણે ડૉક્ટર કાટજુના હાથમાં કેસની ફીના રૂપિયા ત્રીસ મૂક્યા. આજુબાજુના લોકો આ જોઈ રાહ જોવા લાગ્યા કે હમણાં ડૉક્ટર કાટજુ વિફરશે, પરંતુ આશ્ચર્ય વખતે કાટજુએ પાંત્રીસ રૂપિયા ખૂબ જ સંતોષપૂર્વક અને આદર સહિત સ્વીકારી લીધા. આવી વ્યક્તિ માટે વકીલાત એ એમનો માત્ર ધંધો જ હતો એમ કહેવું કેટલું યોગ્ય કહેવાય? એમાં કોઈ શંકા નથી કે એ ધંધો તો હતો જ, પરંતુ તેમણે તો ધંધામાં પણ ન્યાય અને માનવતાને સર્વોપરી માન્યો. અસીલની ફી માટે ક્યારે તેમણે લાલચ ઉત્પન્ન ન થયેલી, પરંતુ તેની સ્થિતિ જોઈને તેમનું હૃદય ફરી દ્રવી ઉઠ્યું. આવી રીતે વકીલાત તેના પર નહીં, પરંતુ તેઓ વકીલાત પર સવાર રહેતા હતા. તેમની માનવીય આદર્શો પ્રત્યેની નિષ્ઠા અને ન્યાયનું રક્ષણ કરવાના કેટલાય બનાવો તેમના વિશે પ્રખ્યાત છે. ભારતીય સમાજ ન્યાય અને રાજનીતિમાં પોતાની રીતે અભૂતપૂર્વ એવા ડૉક્ટર કાટજુનો જન્મ સન અઢારસો ને સત્યાસીમાં મધ્ય ભારતની નાની એવી રિયાસત જાવરામાં થયેલો. તેમના પિતાજી જાવરા નવાબમાં એક પ્રધાનના અંગત સચિવ હતા. પગાર પેટે ખાસ કોઈ મોટી રકમ મળતી ન હતી. તેમની આર્થિક સ્થિતિ સામાન્ય હતી. પિતાજી પોતાના પુત્રને પ્રાથમિક કેળવણી લીધા પછી કોઈ પણ ભોગે ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે અલ્હાબાદ વિશ્વવિદ્યાલયમાં મોકલવાની વ્યવસ્થા કરી. ડૉક્ટર કાટજુ એક અધ્યયનશીલ અને મહેનતુ વિદ્યાર્થી સાબિત થયા. સન ઓગણીસો સાતમાં તેમણે એમએ પાસ કરી. કાયદો તેમનો પ્રિય વિષય હતો. એ જ વખતે તેણે એલએલબીની પરીક્ષા પણ પાસ કરી. છ વર્ષ સુધી એ જ વિષયમાં એલએલબી, એલએમ અને ઓગણીસો સોળમાં એલએલડીની ઉચ્ચતમ પરીક્ષા પસાર કરી. કાયદાકીય વિષયમાં પોતાને યોગ્ય બનાવીને કાનપુર હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરવા લાગ્યા. એ જ દિવસોમાં તેમણે એક મહાનિબંધ લખીને ડૉક્ટર ઓફ લોઝની પદવી મેળવી લીધી. કાનપુરમાં સ્થિર થતાં પહેલાં જ તેમને ઘણો સંઘર્ષ કરવો પડ્યો. વિદ્યાર્થી જીવન પૂરું થતાં જ તેમને કામ મેળવવાની જરૂરત ઊભી થઈ. ઉચ્ચ શિક્ષણ પામેલા માણસોને માટે યોગ્ય નોકરીની વ્યવસ્થા એ જમાનામાં પણ મુશ્કેલ હતી. તેમને દર મહિને સો રૂપિયામાં પણ કોઈ કામ આપવા તૈયાર ન હતું.
જાવરા, રતલામ, ઇન્દોર, ગ્વાલિયર વગેરે મોટા શહેરોમાં દૂર દૂરથી ભટકવું પડ્યું, છતાં તેઓ નિરાશ ન થયા. તેમને પોતાની લાયકાત ઉપર વિશ્વાસ અને ભવિષ્ય માટે રાહ જોવાની ધીરજ હતી. વિપરીત પરિસ્થિતિમાં સ્થિર બુદ્ધિ અને સંતુલિત મન માણસને સંતોષી અને શાંત રાખે છે. સામર્થ સામર્થ્ય, યોગ્યતા અને પ્રતિભા સંપન્ન વ્યક્તિ પણ ઘણે ભાગે વિકટ પરિસ્થિતિઓમાં મક્કમ મનોબળને અભાવે એકદમ ગભરાઈ જાય છે. આવી દશામાં આત્મવિશ્વાસ અને ધીરજ ધારણ કરવી જરૂરી છે. આવી શક્તિઓ વગરના માણસો નિરાશ થઈને પોતાના જીવનને નરક બનાવી લે છે. ફળસ્વરૂપે તેની પ્રતિભાનો વિકાસ અને તેના દ્વારા સમાજને જે લાભ મળવાનો હોય તેનાથી બંને વંચિત રહી જાય છે. એ જરૂરી નથી કે વ્યક્તિ ગમે તેટલી પ્રતિભા સંપન્ન હોવા છતાં માણસ તેને તુરંત જ ઓળખી જાય. પ્રકૃતિની લાંબી પ્રક્રિયામાંથી પસાર થયા પછી હીરાનું નિર્માણ થાય છે. સેંકડો અને હજારો વર્ષ પછી એ જમીનમાં પડમાં છુપાયેલો રહે છે, ત્યારે કોઈ કાળે કોઈ માણસની નજરમાં આવતા જ તેનું મૂલ્યાંકન થાય છે. એ જ રીતે પ્રતિભાશાળી વ્યક્તિઓ પણ વર્ષો સુધી ઉપેક્ષિત રહેલી હોય છે. આવી ઉપેક્ષા અવમૂલ્યન નથી. શંકાશીલ અને નબળી વ્યક્તિ પોતાની લાયકાતને જ શંકાની દ્રષ્ટિએ જોવા માંડે છે. પરંતુ ડૉક્ટર કાટજુ તો દ્રઢ આત્મબળવાળા હતા. ધીરજ અને સંઘર્ષ સામે ટક્કર લેવાની ક્ષમતા તેમનામાં હતી. વિકટ પરિસ્થિતિઓમાં ઝઝૂમતા રહેવા છતાં પણ તેઓ ક્યારેય હતાશ થયા ન હતા. ઘણા જ લાંબા અરસા પછી મક્કમ મનોબળથી જીવનના સંઘર્ષ સામે ઝઝૂમતા રહ્યા અને પછી તેઓ કાનપુરમાં પંડિત પૃથ્વીનાથના સંપર્કમાં આવ્યા. તેમની પ્રતિભા મોકો મળતા પાંગરી અને ડૉક્ટર કાટજુની નામના દૂર દૂર ફેલાઈ ગઈ. જ્યારે તેઓ કાનપુરમાં સર્વાધિક પ્રતિષ્ઠિત કુશળ અને હોશિયાર વકીલ બની ગયેલા ત્યારે બચ્ચીસિંહનો કેસ તેમની પાસે આવ્યો હતો. વકીલાતમાં પ્રખ્યાત થતાં જ તેમણે સ્વતંત્રતા સંગ્રામમાં ભાગ લેવાનું શરૂ કર્યું. નાગરિક સેવાઓ અને આંદોલનો માટે હંમેશા તત્પર રહેનારા ડૉક્ટર કાટજુ આ રૂપમાં પણ ખૂબ જ લોકપ્રિય થયા. કેટલાક વર્ષો કાનપુરમાં વકીલાત કર્યા પછી તેઓ અલ્હાબાદ આવી ગયા, કારણ કે આ શહેર એ સમયમાં રાજનૈતિક આંદોલનનો અને બનાવોનું મુખ્ય કેન્દ્ર હતું. અહીં તેમણે પોતાની વકીલાત ચાલુ રાખી હતી. અલ્હાબાદ અને દેશના શ્રેષ્ઠતમ ન્યાયાલય ન્યાયાલયોમાં લાગલગાટ ત્રણ વર્ષ સુધી તેઓ એક છત્ર સમ્રાટ વકીલ તરીકે રહ્યા. સાથે સાથે રાષ્ટ્રીય ચળવળ પણ એ જ રીતે ભાગ લેતા રહ્યા. અલ્હાબાદ જર્નલ, જે કે રાષ્ટ્રવાદી વિચારધારાનું પ્રમુખ સમાચાર પત્ર હતું અને તેની સ્થાપના સ્વર્ગીય મોતીલાલ નહેરુ દ્વારા કરવામાં આવેલી, એ સમાચાર પત્રનું તેઓ વર્ષો સુધી સંપાદન કરેલું. રાષ્ટ્રીય વિચારો અને સેવાભાવી ક્રિયાઓથી પ્રભાવિત થઈને અલ્હાબાદની જનતાએ તેમને ઓગણીસો પાંત્રીસમાં નગરપાલિકાના અધ્યક્ષ તરીકે ચૂંટી કાઢ્યા. એ પછીના એ વર્ષો પછી સ્વતંત્રતા ચળવળમાં ભાગ લેવા માટે તેમણે વકીલાતનો પૂર્ણ રૂપથી ત્યાગ કર્યો હતો અને હવે ખુલ્લી રીતે રાજનીતિના ખેલાડી બની ગયા હતા. જીવનમાં આવેલા આ પરિવર્તનથી તેમની સામે એક મોટું ક્ષેત્ર મળી ગયું. તેઓ કોંગ્રેસના સક્રિય કાર્યકર બની ગયા હતા અને તેમની યોગ્યતા, પ્રતિભાને લક્ષ્યમાં લઈને પાર્ટીએ તેમને તે વખતના સંયુક્ત પ્રાંતની ધારાસભાના સભ્ય તરીકે ચૂંટી કાઢ્યા અને પછી પાછળથી ન્યાય તેમજ ઉદ્યોગ ખાતાના પ્રધાન પણ બનાવ્યા. આ હોદ્દાથી પહેલેથી જ કોઈ અનુભવ નહોતું, છતાં લગન, મહેનત અને ઈમાનદારીને કારણે મહત્ત્વપૂર્ણ જવાબદારીઓ નિભાવતા રહ્યા. અંગ્રેજ અધિકારીઓની આડોડાઈને કારણે કોંગ્રેસ પક્ષના માણસો તરત જ પ્રધાન પદ અને સભ્યપદેથી રાજીનામા આપવાનું શરૂ કરી દીધું. તુરત જ ડૉક્ટર કાટજુએ પણ પ્રધાન પદેથી રાજીનામું આપી દીધું અને સત્યાગ્રહનો માર્ગ અપનાવ્યો. તેમની દ્રષ્ટિએ હોદ્દો નહીં, પરંતુ અનુશાસનનું વધારે મહત્ત્વ હતું. સંગઠનના અનુશાસનથી વ્યક્તિની ક્ષમતા અને યોગ્યતા સમાજ માટે ઉપયોગી બનાવે છે. અન્યથા અનુશાસિત વિહીન પ્રતિભાઓ અહમ અને અભિમાનને જન્મ આપે છે. સને ઓગણીસો ચાલીસમાં તેમને સત્યાગ્રહ આંદોલનમાં ભાગ લેવા બદલ જેલની સજા પણ થયેલી. ક્યાં એ વકીલના જીવનનું ઐશ્વર્ય અને સુખોનો ઉપભોગ અને ક્યાં એ જેલની જાતના. અહીં વિષમ પરિસ્થિતિમાં પણ ડૉક્ટર કાટજુ એક સમાન સ્થિર અને શાંત રહ્યા. મહાનતા પોતાના પહેલાંના જીવનની સુખ સગવડો નહીં, પરંતુ વર્તમાન જીવનના સંઘર્ષો ઝીલવાની પ્રેરણા આપે છે, કારણ કે સેવા અને જનકલ્યાણના રસ્તામાં આવનારી પ્રતિકૂળ પરિસ્થિતિઓ જ એમના આત્માને સ્વાર્થ પૂરો પાડીને તેને સંતોષ આપે છે. જેલની સજા ભોગવીને પાછા ફર્યાને હજુ કેટલાક મહિનાઓ જો વીત્યા હશે ત્યાં તો તેમની ભારત છોડોની ચળવળ હેઠળ ફરીવાર ધરપકડ કરવામાં આવી. તેને ફરી જેલ જવું પડ્યું. જેલમાં તેની તબિયત વધારે ખરાબ થવા લાગી, એટલા માટે સાત આઠ મહિના પછી તેમને છોડી મૂકવામાં આવ્યા. ઓગણીસો છેતાલીસથી ઓગણીસો બાસઠ સુધી કેટલાય મહત્ત્વપૂર્ણ હોદ્દા પર રહીને દેશ સેવા કરતા રહ્યા. જીવનના અંતિમ દિવસોમાં મધ્ય પ્રદેશના રાજકારણમાં પૂર્ણરૂપે સક્રિય રહ્યા. પાછળથી તેમને મધ્યપ્રદેશની સેવાનો મોકો છોડવો પડ્યો, પરંતુ સેવા માટે તો કોઈ ખાસ મોકો યા પરિસ્થિતિની આવશ્યકતા હોતી નથી. તે તો ગમે ત્યારે તે સમયે થઈ શકે તેવું અનુષ્ઠાન છે. તેમણે જે કાંઈ કમાઈ કરી તેમાંથી પોતાના માટે ઓછું ખર્ચ્યા, પરંતુ બીજાઓ માટે વધારે ખર્ચ કર્યો. પોતાની આવકનો વધારે પડતો ભાગ તેઓ ગરીબ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને મદદ કરવા માટે ખર્ચતા. સાથે સાથે પોતાની પ્રશંસાથી બચવા માટે તેઓને આ વાત જાહેરમાં ચર્ચા ન કરવા પણ સૂચના આપતા. તેમની પાસેથી નિયમિત રીતે તે મદદ મેળવનારા ઘણી સંખ્યામાં રહેલા વિદ્યાર્થીઓ પોતાના ભવિષ્ય માટે તેમને ખૂબ જ આભારી છે. ઓગણીસો અડસઠમાં તેમનું અવસાન થયું. જે રસ્તા પર તેમણે પગલાં માંડ્યા તેમાં તેમને સફળતા જ મળી. તેમનો માર્ગ એક મુસાફર એવા માર્ગના એક મુસાફિર ચાલ્યા ગયા. પોતાના ધર્મ પ્રત્યે નિષ્ઠા, લગન, ઈમાનદારી અને સાધુતાને કારણે હરેક ક્ષેત્રે એણે અભૂત અપૂર્વ ખ્યાતિ મેળવી હતી. છતાં પણ લોકો તેમને એક સંતના રૂપમાં જ વધારે યાદ કરે છે. અસ્તુ.